તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો જો અમે આજે બાર બાર નથી ગયા, અંદર જ છે. આજે પ્રિયલના પપ્પા અને માને ગયા હતા માર્કેટે, તો માર્કેટેથી છે ને સારા ટમેટા મળી ગયા ને તે ટમેટા લઈ આવ્યા. આજે આપણે ટમેટાના શાકની રેસીપી આજે મૂકવાની છે. આપણે કોમેન્ટ તો કેદીની આવી હતી, પણ ટમેટા સારા નતા મળ્યા, ત્યાં જો ફાઇનલી લઈ આવ્યા ને બનાવવાનો છે. તો જો માં એની તૈયારી કરે બારોબાર, ને હું અહીં પ્રિયલને રાખતી હતી, જોઈએ અત્યારે બારોબાર વહી ગઈ. ને આપણે હવે એક એનિવર્સરી વિશ કરવાની છે. એક આપણે 26/5 હતી તો વહી ગઈ. તો આપણે હે ને ટાઈમ નતો મળ્યો ને કાલેથી વિડીયો જ નતો બનાવ્યો. પછી આજે માં કે વિડીયો કે બનાવી લ્યો શાકનો. તો જો 5 વાગ્યા સુધીમાં એડિટ ને બધી કમ્પ્લીટ થઈ જાય તો મૂકવાનો છે, નહીતર પછી કાલે. તો જો આપણે હવે પહેલાં એનિવર્સરી વિશ કરી દઈએ. તો એક છે આપણા સબસ્ક્રાઈબર, એનું નામ છે આપણે પલ્લવીબેન અને ધર્મેન્દ્રભાઈ. એની 26/5 હતી, એની વહી ગઈ, પણ વાંધો નહીં, આપણે કરી દઈએ. તો પલ્લવીબેન અને ધર્મેન્દ્રભાઈ, તમને હેપી એનિવર્સરી અને ખૂબ ખુશ રહો અને તમારા જીવનમાં ખૂબ ખુશીઓ હંમેશા ભરી રહે ને હંમેશા ખુશ રહો. અને હજી એક બીજી પણ આપણે એનિવર્સરી વિશ કરવાની છે. એ આપણે બીજા સબસ્ક્રાઈબર છે, એની 27/5 છે. તો છે નૈનાબા અને અનિરુદ્ધસિંહ. તો નૈનાબા અને અનિરુદ્ધસિંહભાઈ, તમને પણ હેપી એનિવર્સરી અને ખૂબ ખુશ રહો અને હંમેશા તમારા જીવનમાં હંમેશા સુખ ભર્યું રહે. ને બસ અમારા પૂરા પરિવાર તરફથી આ બેયને જ્યારે ઘણી બધી શુભકામનાઓ. ને જો પ્રિયલ રમે ને થોડીક વાર રાખું તો શાક ને બધી વિડીયો શૂટ કરી લઈએ.
તો આપણે છે ને રસોઈ કરવા આવી ગયા અને હવે આપણે સીતારામ કરી લઈએ, બરોબર ને? તો રસોઈનો ટાઈમ થઈ ગયો એટલે હું કહું સીતારામ જય શ્રી કૃષ્ણ પેલા કરી લઈએ. તો સીતારામ ને જય શ્રી કૃષ્ણ આપણે આખી યુટ્યુબ ફેમિલીને. તો જો અમે પેલા તો માર્કેટે ગયા હતા, તે ટમેટા લઈ આવ્યા છે. એટલે એક બેનની ફરમાઈશ હતી કે ટમેટાનું શાક, સેવ ટમેટાનું રેસીપી મૂકજો. તો આજ મને એમ થયું કે ટમેટા છે સારા જરાક, તે લઈ લઉં ને એની રેસીપી મૂકી દઉં. તો આપણે છે ને એની રેસીપી મૂકવાની છે. તો પેલા તો હું રાંધી લઉં કે એમાં શાક તો બની ગયું છે અને રોટલાય બની ગયા છે. દૂધીનું શાક ને રોટલા આપણા ખાવા માટે બનાવી નાખ્યા છે. અને જીત માટે હું રોટલી બનાવું છું. તો રોટલી બનાવીને હું ટમેટાનું શાક બનાવું, કારણ કે જીત માટે રોટલી બનાવી છે ને, તો એ જો આપણે પડવાળી રોટલી બનાવી નાખી છે, જે આમ પડ ખુલી જાય અને એવી પડવાળી રોટલી હોય, આ આવી રીતના આમ ખુલતા જાય પડ, આવી રીતના એવી રોટલી બનાવી નાખી.
મોટી મોટી રોટલી હોય અમારી, નાની નાની ન હોય. તમને જેવી ગમે એવી ખાજો બનાવીને ટમેટાના શાક ભેગી. પણ આજ તમે સેવ ટમેટાનું શાક હું કેમ બનાવવું અને કેવી રીતે એમ સેવ નાખીને ખાઈએ એ રીત તમને બતાવી દઉં. એક બેનની ફરમાઈશ કેદીની છે, પણ આજ વારો આવી ગયો. તો જો આપણે ટમેટાનું શાક બનાવવા હાટું આ દેશી ટમેટા છે. જો આ 250 ગ્રામ ટમેટા છે, મોટા છે તે ત્રણ જ આવ્યા 250 ગ્રામમાં. તો આપણે એને પેલા ધોઈ નાખીએ. એને સુધારવા માટે છે ને આવી રીતના હું મોટા ફાડા કરું. હું જો આવી રીતના મોટા જ સુધારું. આ વચલો ભાગ છે ને એ જરાક કાઢી નાખું. આ સફેદ સફેદ હોય ને, અટાણે ટમેટા બહુ આવતા નથી સારા, પણ આજ મને જરીક દેખાણા ને મેં કહ્યું લઈ લીધું. એટલે આ ટમેટાનો સફેદ ભાગ છે ને કાઢું શું કરવા, એ ચડે નહીં, એટલે આને કાઢવો પડે. અટાણે જાડી સાલના જ આવે છે ટમેટા, બહુ આસી સાલના નથી આવતા. આસી સાલના અને દેશી હાવ આવે ને એનું બહુ અસલ થાય. જે તેલ થઈ ગયું છે આપણું રેડી. હવે આપણે વઘારી નાખીએ. વઘાર માટે તેલ મૂકી દીધું હતું. રાઈ, પછી આ જીરું, પછી આ હિંગ. તેલ ઉડે નહીં ને એટલે ચમચેથી નાખું છું. હવે હળદર. હવે ગેસ ધીમો કરી નાખ્યો છે આપણે. હવે ધીરે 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 પકવવાનું છે.
તો જો આપણે આમ ટમેટાને તેલમાં છોતરા જરીક વાર હલાવી રાખ્યા આમ ટમેટા. હવે આપણે આને છાલને અલગ કરવાની છે આનાથી. એટલે જો આપણે ચીટિયાની મદદથી છાલને અલગ કરી નાખીએ. આ છાલ એવા હાટું કાઢી નાખું કે અટાણે આ જાડી છાલના ટમેટા બહુ આવે, આ છાલ છે ને સડે નહીં ઘડીકમાં. છાલ કાઢી નાખીએ ને એટલે ગ્રેવી જેવું સરસ મજાનું શાક થઈ જાય.
એક રસ હોય તો ખાવાની મજા આવે ને.
હા, એક રસ થઈ જાય શાક.
ઓલું છાલ હોય તો એક રસ ન થાય.
હા, તો જો આપણે આ બધા ટમેટામાંથી છાલ અલગ કરી નાખી છે. જો આ છાલને આપણે અટાણે રાખી દઈએ, એમાં તેલ હોય ને એ હમણાં જરાક અલગ પાડીને ઉપયોગમાં લઈ લે હું, એમાં તેલ છૂટ્યું હોય અને આમ મૂકી દઈએ. હવે આને છે ને આપણે એકદમ સડવા દેવાનું છે તેલમાં ને તેલમાં. પછી આ ગ્રેવી થઈ જાય અસલ મજાનું, એકદમ ઘાટું ઘાટું થઈ જાય. ઓલું ઝીણું સુધારીએ ને તો આપણે છાલ કઈએ કાઢી લઈએ. આ ઝીણું તો આમાં થઈ જાય પછી આપણે હલાવીએ એટલે એકદમ. પણ ઓલું જે આપણે ઝીણું સુધારીએ ને તો એક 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 છાલ નીકળે નહીં આપણાથી. પછી આ રીતના હલાવતું રહેવાનું એટલે આ સડી જાય, એકદમ ઘાટું થઈ જાય આ. તો જો આપણે આ અધકચરું તો સડી ગયું શાક. હવે આપણે એમાં મીઠું નાખીએ. મીઠું આપણે જેમ ટેસ્ટ પ્રમાણે નાખવાનું, થોડુંક તો ચટણીમાં નાખેલું છે. હવે આમાં લસણવાળી ચટણી હો. ધીમે ધીમે ટાઈપે આમ હલાવ્યા રાખીએ ને એટલે અસલ મજાની ગ્રેવી જેવું થઈ જાય, ઘાટું ઘાટું થઈ જાય.
હું તો જો બધા શાકમાં એમ કે કોક અમુક શાક એવું હોય કે ખાંડ ન નાખું, નકર બે દાણા નાખું, પણ ખાસ કરીને આમાં તો નાખવી જ પડે. આમાં બધાય નાખજો, જી પણ બનાવો એ, કારણ કે આમાં ખટ મીઠું થાય શાક, એટલે આમાં થોડીક ખાંડ નાખી. ધીમે તાપે હો સડે છે, અસલ મજાનું જો ચડવા માંડ્યું છે શાક. હવે આમાં આપણે પાણી એક જરાક જ નાખવાનું છે. કેટલું કે આપણે આ છાલું રાખી હતી ને એ છાલમાં પાણી નાખી દઈએ. આ છાલમાં પાણી તો એવા હાટું નાખું કે આમાં તેલ હોય તો અમુક માણસને એમ હોય ને તેલ વયું ગયું ઘણું બધું શાકમાં છાલમાં, તો આપણે જો આટલું પાણી નાખવું છે, જો આટલું જોઈ લેજો. હવે આમાં નાખી દઈએ. હવે આને થોડીક વાર ઢાંકી દેવાનું. હવે ધીમે ધીમે પાકવા દેવાનું. તો જો હવે આપણું શાક રેડી બને થઈ ગયું છે. જો પાકી ગયું ને, અસલ મજાનું તેવું થઈ ગયું છે. જો હવે આમાં આપણે ધાણા ભાજી નાખવાનું છે. કેવું મસ્ત મજાની ધાણા ભાજી નખાઈ ગઈ. જે ધાણા ભાજી નખાઈ ગઈ છે, પણ તમને એમ થતું હોય કે સેવ કેમ નથી નાખી, તો સેવ આપણે કઈ રીતે નાખીને ખાઈએ ને એ હું હમણાં તમને બતાવું. હવે આપણે ગેસ બંધ કરી દઈએ, શાક થઈ ગયું છે રેડી. તો જો આપણે છે ને કઈ રીતે આપણે શાક ખાવામાં નાખીએ એ રીતના, તો જો હું તમને બતાવું કે અમે આ રીતે અમે ખાઈએ શાકમાં નાખીને સેવ. સેવ છે ને આની અંદર ન નાખીએ, ન નાખીએ શું કરવા કે સેવામાં નાખીએ ને તો લોંદા જેવી થઈ જાય, એટલે છોકરા એમ કહે કે આ સેવ અંદર ફૂલી જાય છે ને
પોચી પડી જાય.
પોચી પડી જાય છે, તે નથી ભાવતી. એટલે મેં પછી એને આવી રીતના આઈડિયો માર્યો કે તમે આવી રીતના ખાવ તો પોચી નહીં પડે. એટલે જો આવી રીતના પીરસી દઈએ. ગરમ ગરમ પળવાળી રોટલી છે ને જીતભાઈને દઈ દઈએ જમવા. ને આમાં સેવ જો આવી રીતના નાખીએ, આ સેવ છે આવી રીતે.
ઉપરથી
હા, જો આમ ઉપરથી સેવ નાખી દઈએ.
ટૂંકમાં જમવા બેવું હોય ને ત્યારે જ સીધી વાટકામાં સેવ નાખી લેવાની, હવ હવ ના હાથે.
જો મસ્ત મજાની સેવ ને ટમેટાનું શાક ને રોટલી. હાલો બધાય ખાવા આવી જાઓ.
હા, ઝાડવા હેઠે આવી ગયા ને આપણે પવનમાં. ચલો પવન આવે.
તો જો સેવ ટમેટાનું શાક ખાઈ લીધું, દૂધીનું શાક હતું, બપોરા કરી લીધા અને પછી અમે અહીં ઝાડવામાં બગીચામાં બેહવા આવતા રહ્યા.
દૂધીનું
કાં પીયું ના દીકો, મારા દીકા નીની નો આયે, દીકો નીની નો આયે ને પીયું નીની આયે આયે જોઈ જવાબ ન દે, ન દે ને કોઈને જવાબ ન દે ને.
પ્રિયલને નીંદર. નથી આવતી ને. બહુ મસ્ત શાક બન્યું હતું, મને તો બહુ ભાવ્યું. આખું સરસ બનાવે માં. એ તો આપણે બહુ નથી કરતા, ઓછું કરીએ, ક્યારેક જ કરીએ, પણ બહુ મસ્ત બનાવે તો ખાવાની તો મજા આવી ગઈ.
તમને આ શાકની રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં જરૂર જણાવજો. હું પીયું મારો દીકરો એકવાર રીતા કહી દે, ઓલું પ્લેન કેમ આવે, પ્લેન કેમ જાય, કેમ કરે પ્લેન?
તો જો આગળ પ્રિયલ કરે કરતો. હા, એ ઢીંગી લઈને રમતી હતી, પાવડર ને કરતી હતી ઢીંગી ને.
સરખું સરખું કરી દે, આ હાથ કાઢી નાખ. પછી આપણે પ્લેન જોવા જવું હોય ને, હમણાં આવશે અહીંથી પ્લેન. કેમ જાય પ્લેન આમ કેમ કરે? હા જો એમ જાય. પ્લેન આવે એટલે એને જોવું જ જોઈએ, સાંભળી જવાની વાર ખાલી, એટલે દોડે બાઈને. પેલા તો બીતી, હવે તને જોવું જોઈએ.
હવે ટાટા ટાટા કરે, ટાટા કરી દેવાય ને.
હા,
હે પ્રિયલ હે ને ટમેટાનું શાક તો નથી ખાધી, પણ હે ને સેવ ખાધી, સેવ ખાધી ને.
પછી ઓલી લાઈટ કેમ થતી હોય એમાં, આમાં આમાં ઓલી લાઈટ કેમ થાય પ્લેનમાં, લાઈટ કેમ થતી હોય?
જો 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 જો, વાહ, એમ.
હા જો એમ થાય. તો હાલો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, અને તમે ટમેટાનું શાક કેમ બનાવો એ અમને કહેજો. તો હાલો આજના વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ.
બસ એટલું જ.
મળશું પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
વાહ માયો દીકરો.
હેલો, હા કરી જાવું ને. હા
પીયું નીની ગાય? હા લે આવી ગયો મારો દીકરો, રડતો નહીં.
જો હોઈ ગઈ.
એ પીયો રડતી નહીં માયો દીકરો. ના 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 ના, રડાય નહીં, રડાય નહીં.